નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સાળંગપુર ધામ હનુમાનજી મંદિર ખાતે આજે સો કિલો બદામ અને દોઢસો કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ અને સોમવારના રોજ કષ્ટભંજન દેવ હનુમાનજીને સો કિલો બદામ અને એકસો પચાસ કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે પાંચ પિસ્તાલીસ કલાકે આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી અને શ્રી હરિ મંદિરમાં ઠાકોરજીને ચંદનના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.